ગલો ગલો, આલે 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 આલે, કેમ આવ્યા ને બાકી? ફાઈની વાળિયા ગયા હતા વિડીયો બનાવવા, બરોબર. વિડીયો બીડીયો આપણે ત્રણ ચાર બનાવી નાખ્યા છે, કોમેડી વિડીયો. ફાઇન હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. ચાલો મિત્રો, આપણે લાવ્યા હતા ચા નાસ્તો, તો કરશો હવે ત્રણેય જણા ચા નાસ્તો. તો બધાને મારા રામ રામ અને જય માતાજી. પડી ગઈ સવાર, તો આપણે અત્યારે ડિજિટલમાં નીકળે ટાઇલ્સ કરી લ્યો બજરંગ બલીના દર્શન. તો ચાલો અમે કરી લે હવે ચા નાસ્તો. હેલો મિત્રો, આપણે જઈ ગલુડિયાને બિસ્કિટ નાખવા. ભરી ગઈ સવાર, તો તમે જોતા રહ્યો. આપણે ગલુડિયાને બિસ્કિટ નાખી, એ હમણાં દોડતા દોડતા આવશે. તો અહીંયા હે સામે જ બેઠા હે, અમુક કાલીપાઈ છે. ગલો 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 ગલો, આલે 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 આલે, કેમ આવ્યા ને બાકી? ક્યાં હો? ચાલો મિત્રો, આપણે નીકળી ગયા એ કારખાનેથી. તો આવી આપણા સંજયભાઈ. તો ચાલો હવે આપણે જઈશું ફાઇનલી ઘરે. આ આપણા લાઈન ડિજિટલની બહારની, બરોબર ને? બધા માણસો કામ કરે છે, આપણે તમે જોઈ શકો છો. બટ હેલો મારા વાલા ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા ઘરે. હાથ પગ ધોઈને કરી નાખ્યા દસ ને બે ગયા આપણે ચા રોટલી કરવા. તો આવી ગયો ચા હે, દૂધની થેલી લઈ આવ્યા હતા ને એક ગાંઠિયાની થેલીને આવી રહ્યા બે ચોકલેટ ને ચા દૂધ. તો ચાલો આપણે કરી લઈ. તો આપણે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણા ભાઈ ભાઈની વાડીએ ગયા હતા વિડીયો બનાવવા, બરોબર. વિડીયો બીડીયો આપણે ત્રણ ચાર બનાવી નાખ્યા છે, કોમેડી વિડીયો, અને આપણે આવશે. તો એટલે આપણે જ બે વાગી ગયા જમવામાં. છાશ શાક ને એવું બધું પડ્યું છે, સેવનું શાક છે, રોટલી છે. પછી શું જોઈએ જીવનમાં આપણે જમવામાં? તો ચાલો આપણે જમી લઈ, બરોબર. Keep it up. Finally મિત્રો, આપણે પડી ગયા હાઈન, તો આપણે હવે થઈ ગઈ થાય છે તૈયાર, બરોબર. વાગી ગયા હાથ. મમ્મીને આપણે કામથી લઈ આવ્યા છીએ. તો ચાલો તમને દેખાડીએ.
તમે જોઈ લો, થાય છે રોટલી. ગરમ પાણી થઈ ગયું ને, કરી નાખ, બંધ કરી નાખ. બરોબર. તો આવે છે અહીંયા કૃષ્ણ. તો આપણે હવે થાય છે તૈયાર તૈયાર આપણે મેનરાની. તો અહીંયા તમારા ભાઈ. બરોબર. તો કન્ટિન્યુ જોડાઈ રહ્યો, આપણે થઈ છે હમણાં તૈયાર. તો ફાઇનલી દોસ્તો આપણે બે જમવા. તો જમવામાં અડદિયો થાય છે, બટાકાનું શાક કે રોટલી છે, બરોબર. તો આપણે બીજે જમવા. તમને મારા વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીશું આગલા વિડીયોમાં. અત્યારે સુધી બધાને રામ રામ અને જય માતાજી. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.